ચોક્કસથી મુફદ્દલ, મેં કીધું હતું કે નહીં મૂકવા કે નરાધમ પાપીઓને, આ સંચાલકોને કોઈ પણ ભોગે નહીં મૂકું. દર કલાકે અથવા તો મને જ્યારે પણ ક્યાંય સમય મળ્યો ને મને ક્યાંક એવો ઇનપુટ મળ્યો તો એમની ઘો ખોદી નાખીશ અને પરિસ્થિતિ મેં ઊભી કરી છે. આ તમે ગ્રાઉન્ડ જોઈ લો, ગ્રાઉન્ડ ફ્લોર છે. ગ્રાઉન્ડ ફ્લોરથી મારા કેમેરા પર્સન અંકિત દવેને પણ હું દાદ આપીશ કે એના ખભા ઉપર મને અહીંયા ચડાવ્યો. આ ખભેથી હું અહીંયા ચડ્યો અને પછી આખી આ સીડી છે હું અહીંયા લાવ્યો છું. મુફદ્દલ, આપ જોઈ શકો છો આ લોખંડની સીડી છે. આ લોખંડની સીડી ઉપરથી હું અહીંયા ચડીશ અને આખું જે એક મેં વોકથ્રુ પણ કર્યું છે એ પણ આપ બાદમાં બતાવજો કે આ સીડી ઉપરથી ચડી કે જે ખૂબ ઇન્વેસ્ટિગેટ કરવાની એક ગુજરાત ફર્સ્ટની હંમેશા તાસીર રહી છે ને એના પછી આ વોશરૂમનો આખો પાર્ટ છે. સમજો તમે, આ વોશરૂમનો પાર્ટની અંદર જે કાચ લગાવેલા તે નીકાળી અને આટલી નાની એવી બારીમાંથી મેં પ્રયત્ન કર્યો, કારણ કે મને હતું કે આમાંથી કંઈક મળશે અને મેં શોધી કાઢ્યું છે અને હું અહીંથી અંદર જવાનો છું. તમે એક મિનિટ રાહ જોજો. આ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આ પ્રકારે અંદર જઈ અને શું પરિસ્થિતિ છે એનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો છે અને હર હંમેશા Gujarat First એ કામ કરતું રહેશે, કારણ કે કોઈ ભોગે હું નહીં છોડું, કોઈ ભોગે નહીં છોડું. અને હવે કેમેરામેનને કહીશ કે તે ઓફિસ બાજુ જાય અને ત્યાં આપણે લાઈવમાં બતાવીશું, ઓફિસનું પાટિયું બતાવીશું, અંદરથી ઓફિસ ખોલું છું અને અંદર શું મળે છે આપણે દર્શકોને બતાવીશું. મુફદ્દલ, કદાચ વધીને એકાદ મિનિટ મારો ઓડિયો ડિસ્ટર્બન્સના કારણે ન આવી શકે, કારણ કે એક રાઉન્ડ ફરીને કેમેરામેન જશે એટલી વાર દર્શકોએ રાહ જોવી પડશે. સૌથી મોટો ખુલાસો હું કરવા અહીંથી જઈ રહ્યો છું. કેમેરામેનને કહીશ કે તે આગળ ફર્સ્ટ ફ્લોર આવે. કેમેરામેન જઈ રહ્યા છે અને એ અંકિત છે આગળ જશે અને હવે કદાચ ઓડિયો ડિસ્ટર્બન્સ આવશે મુફદ્દલ, અને થોડી રાહ જોવાનું કહીશું આપણે. કેમેરા પર્સન મુફદ્દલ પહોંચી ગયા છે. કેમેરા પર્સન પહોંચી ગયા છે અને હું અહીંયા અંદર છું અને હું ઓફિસ હવે ખોલું છું. મુફદ્દલ, આ ઓફિસ મેં ખોલી છે. મુફદ્દલ, આપ જુઓ આ ઓફિસની અંદર આ દ્રશ્યો છે. હું દ્રશ્યો તમને બતાવીશ તો દર્શકો ચોંકી જશે, કારણ કે દારૂની નહીં પરંતુ બિયરની પેટી છે મળી આવી છે. આ ઓફિસની અંદરથી જ્યાં દારૂની મહેફિલો ચાલતી હતી, આ તમે જોઈ લો. આ રહ્યો સીધો જ પર્દાફાશ છે, Gujarat First થકી કરવામાં આવે છે. આ રે બિયરની બોટલો. સાલું ગેમ ઝોન હતું કે દારૂના અડ્ડા તમે બનાવીને મૂક્યા છે. કઈ હદે આ લાપરવાહી અહીંયા ચાલી રહી છે. આ ઓફિસ છે, ઓફિસની અંદર ઇન્વેસ્ટિગેટ કર્યું છે ગુજરાત ફર્સ્ટે. કોઈ પણ ભોગે છે નહીં મૂકે Gujarat First આ નરાધમ પાપીઓને. અને એ જગ્યા હું તમને બતાવીશ મુફદ્દલ હું ક્યાંથી આવ્યો. આ માફ કરશો, આ જગ્યા આપ જોઈ શકો છો. આ જગ્યાએથી હું અંદર આવ્યો છું. આ જગ્યાએથી અંદર આવી અને જ્યાંથી મેં કીધું હતું કે રોકાજો ત્યાંથી આવી અને આ જગ્યા એસ્ટાબ્લિશ કરીશું તમને કે આખું ઇન્વેસ્ટિગેટ કર્યું છે. કેમેરામેનને કહીશ ફટાફટ આ બાજુ આવે અને ફરીથી બિયરની બોટલ છે એ બતાવે. બિયર મળી આવી છે, બિયર. તમે સમજો, ઓફિસની અંદરથી બિયર મળી આવી છે અને બિયર મળતા આ લોકોની પોલ છતી થાય છે. પોલ બિયર શું છે આ બધું? ક્યાંથી આવે છે આ બિયરો? ક્યાંથી આવે છે? કોણ લઈને આમને આપે છે આ બિયરો? સાલા તમે ડેડ ઝોન ચલાવો છો, અહીંયા બિયરો લઈને આવો છો, દારૂ પીવો છો, અહીંયા નશાનો કાળો કારોબાર કરી રહ્યો છો અને એક બાજુ તમે ડેથ સર્ટિફિકેટ ઉપર તમે સાઇન કરાવો છો.
ગેમ ઝોન જે છે તેમની અંદર બિયર ઝોન જે છે
એ ડેથ સર્ટિફિકેટ પણ હું તમને બતાવીશ. બિયર મળી આવ્યું છે અહીંયા અને બિયર છે રેલમ છેલ અહીંયા ચાલી રહી છે. અને બીજી બાજુ આપ જુઓ મુફદ્દલ, આવા સર્ટિફિકેટની અંદર, આ સર્ટિફિકેટની અંદર તેઓ સહી કરાવે છે.
તે ચાલી રહ્યું હોય તેવું લાગ્યું છે.
આ ડેથ વોરંટ છે, આ દારૂ છે અને આ ડેથ વોરંટ છે.
આ જેવું
જોઈ લો આ બે વસ્તુ. આ નરાધમોને કોણ છોડાવશે અને કેવી રીતે છોડાવશે ને એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન ઉપસ્થિત થાય છે. કોણ લઈ આવે છે? કોણ નહીં છોડું.
અહીંયા બિયરો જે છે
આ નરાધમ 30 લોકોને ભરખી ગયા છે, અગ્નિના ભઠ્ઠામાં શેકાઈ ગયા છે લોકો. માતા પિતા, ઓફિસ જોઈ લો, આ ઓફિસ છે, આ ઓફિસ છે આ ગેમ ઝોનની. હજી તો મલબો હટી રહ્યો છે મુફદ્દલ, હજી એ રાખ ઉડી રહી છે. એ પરિવારજનોના દીકરા દીકરીઓની માતા પિતાની રાખ ઉડી રહી છે ને અહીંયા દારૂની મહેફિલો જામતી હતી. ધાબા ઉપરથી દારૂની બોટલો મળી આવે ને ઓફિસમાંથી બિયરની પેટીઓ મળી આવે. કયા હદે આ લોકો કરવા બેઠા છે? શું કરવા બેઠા છે આ લોકો? દારૂની મહેફિલો ઓફિસની અંદર કરે છે. આ ઓફિસ એ સંચાલકની ઓફિસ છે અને એ ઓફિસની અંદર જોઈ શકાય છે કે ખુરશીઓ પડી છે, ખાલી પડી છે અને આ બધા જ લોકરો અને એમાં બધા કાગળિયાઓ છે, બધું લોક કરીને ગયા છે.
અત્યારે અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો બિયરોની
બિયર મળી આવે છે.
એટલે કે ધવલ કોર્પોરેશન જે છે આ જે ગેમ ચલાવતું હતું અને બિયર
આ બિયર, આ જોઈ લો તમે, આ બિયર. આ ધંધા કરવા બેઠા છો અહીંયા. આ ધંધા કરવા માટે કોણે આપી તમને પરમિશન?
ગેમ ઝોન
ક્યાંથી લાવ્યા તમે પરમિશન? આ દારૂની આખી ને આખી પેટીઓ અહીંયા પડી છે. કોણ લઈને આવે છે આ બિયરની પેટીઓ? આપ જો, આ જો, આખે આખું આ પાર્ટીઓ જ કરતા હતા ને તમે.
પાર્ટીઓ કરવામાં આવતી હતી. તે સૌથી મોટો પ્રશ્ન છે. આ ઓફિસના દ્રશ્યો બતાવશું તો આ કેમેરામેનના માધ્યમથી
એક બે નહીં, 6, 7 અને 8 ગણી લો. આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7 અને આ નીચે પડેલી 8. 8 બિયર અને પેટી છે, આખી પેટી ક્યાંથી લઈને આવો છો તમે? ક્યાંથી, કોણે પરમિશન આપી તમને આ વેપલો કરવાની?
જે છે
ગુજરાત દારૂ બંધી છે, આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતની અંદર દારૂની રેલમછેલ થઈ રહી છે અને હત્યારાઓ બેફામ ફરી રહ્યા છે.
ભોગે નશો નથી કરવા દેતા, પરંતુ આપ દ્રશ્યો જોવો છો કે આ બિયર જે છે.
કેમ આમના ઉપર અંકુશ નથી લેવામાં આવતો મુફદ્દલ?